અમારા આમ આદમી પાર્ટીના નેતા માનની શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું અને ચૈતરભાઈનું બધું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દેવી એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા આ પ્રકારનું ભર્યું વલણ આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદર માં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષ અધિકારની વિરુદ્ધ નું વર્તન

द्वेषपूर्ण रीते मनस्वी एक ने एकतरफी रीते भाजपा ने इशारे काम करे छे ए આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ તાનાશાહી બંધ કરી દેવી જોઈએ વિરોધ પક્ષો ને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને્યારથી આમ આદમી પાર્ટી ગુજરાત ની અંદર ખૂબ મજબૂતી થી આગળ વધી રહી છે ત્યારથી ભાજપ વાળા આમ આદમી પાર્ટી થી ખૂબ ચીડાયા લાગાય છે અને એટલે સત્તાનો सत्ताની તાકાત થી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવા બબાવન છે ને અમાર આ Kashmir ના ધારાસભ્ય મહારાજ મલિક થી ખોટી રીતે ધરપકડ કરીને લેવા માંગે છે શું કામ કે આમ આદમી પાર્ટી ના ધારાસભ્ય છે ને વિધાનસભા ના ગૃહ માં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસ માં વાહ્યત બાબતો માં આજે અમારા ધારાસભ્ય ની ધરપકડ થઈ ગઈ પણ Kashmir માં અમારા ધારાસભ્ય ચિત્રભાઈ ને સાવા ની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હી ના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભાર્ગવાજ ના ઘરે ઈડી ના માણસો મોકલવા આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે ના માણસો આખા દેશમાં આમ આદમી પાર્ટી દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનો અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ દાટી ને સરકાર દીવા દીવાવાળા માણસો અમે તમારી ઈડી પીડી સીડી જે કાંઈ હશે એ ચેલેન્જ ને સ્વીકારી લઈશું પડકારો પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જવી જોઈએ તો ભાજપના મિત્રોને જણાવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી લોકોની લોકોની મહેનત થી બનેલી પાર્ટી છે કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી અમે ભાજપના આ તાનાશાહી વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું બીજી વાત કે આજે